Welcome to my new vlog. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામદેવ પીર. આપણે આજે સામિયાનો બીજો દિવસ છે, તો આપણે આગળ સામિયામાં જશું અને તમને બતાવશું કેવી રીતે હોય છે બધું. તો હાલો.
તમારે ઉતંદર હોય? હા, સાત આઠ થી બંધ જ છે બધું કામ. હવે આઠ તારીખે આવવાનું ત્યાં જ કરવાનું. હા.
હે, હું હોય છે? આપણે આવી ગયા છે અત્યારે સ્તંભે આવી ગયા છે અને અત્યારે આપણે બેઠા છે, બરોબર. અત્યારે જોઈએ છે ટ્રાફિક તો એટલી છે નહીં અને પબ્લિક છે આમ. તમને હું બતાવું, તમે જોઈ લ્યો. જો જો અહીંયા સ્તંભ છે આપણે અને છ તારીખ સાત તારીખે અહીંયા ઊભો થાય. આ આજનો સમય, આ બે આજે બીજો દિવસ હતો સ્થાપનાનો અને હવે આપણે ત્રીજા દિવસના સામૈયામાં મળશું. તો આ સુધીનો બ્લોગ તમે જોઈ લીજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.